શું? ધારો કે દવાખાનું હોય, દવાખાનાની અંદર સ્પેશિયલ રૂમ હોય, જનરલ વોર્ડ હોય, પછી ડોક્ટરની કેબિન હોય, પછી એમાં એક ઓપરેશન થિયેટર હોય હોય ને? ઓપરેશન થિયેટરમાં અમુક રૂલ્સ હોય ને, એમાં ઘૂસવું હોય તો તમે ક્વોરન્ટાઇન થવા જુઓ, તમારા હાથમાં મોજા હોવા જોઈએ, અહીં પહેરેલું. કારણ કે ઓપરેશન થિયેટરમાં તમારે ઘૂસવું હોય તો તમારે અમુક નિયમ ફોલો કરવા પડે, બરોબર? એ નિયમ છે. શું છે? નિયમ છે. અને તમારે સાહેબની ચેમ્બરમાં જવું તો કઈ કરવાની જરૂર નથી. તો આ શું છે? તો એક નિયમ છે કે આ હ્યુમન સિસ્ટમને જ્યારે કોઈ અંદર પરફેક્શનમાં અંદર ગડબડ થઈ સેટ કરવી હોય ત્યારે તમારે એક એવું એવું ઇલ્યુઝન ક્રિએટ કરવું પડે કે જે ઓપરેશન થિયેટર જેવું હોય. તમારે એક કલાક એવી જગ્યાએ એકાંતનું સેવન કરવાનું હોય કે જે તમારા માટે એક ઓપરેશન થિયેટર. શું છે? Operation theatre. ત્યાં એમાં તમે એવું નહીં કલાક, તમે વીસ મિનિટ લઈ શકો, ચાલીસ મિનિટ, એવો કોઈ નિયમ નથી. આ હું તમને કહું છું એક કલાક, સમજ્યા? બાકી એમાં દસ મિનિટ બહુ થઈ ગઈ. પણ તમારે સમયની અનુકૂળતા તમારે ક્રિએટ કરવાનું હોય અને એ નિયમ પાળો. તમે ખાલી એક મહિનો કરજો ખાલી, કે જુઓ તમારા જીવનમાં કેટલો બદલાવ આવેલો. તમે મનુષ્યને ઓળખી શકશો. તમારા દીકરા, વહુ, ઘરવાળી, જે સંબંધો હોય, માતા પિતા વૃદ્ધ થઈ ગયા હોય, તમે એની આમ જોશો ને જો તો તમને ખબર નહીં પડે, પણ સમથિંગ રોંગ. આ મમ્મીની ખબર નહીં, મમ્મીની આમ એનર્જી બરોબર લાગતી એમ. તમને શેનું નોલેજ નથી. તો તમારા મશીન જે ડીકોડિંગ ચેમ્બર ને ઓટોમેટિક ડીકોડ કરવા મળશે, એટલે એનર્જીમાં ગડબડ ને તમે તરત ડિટેક્ટ કરશે કે મમ્મીમાં પ્રોબ્લેમ હે. શું ઘરમાં માથું ફીટિંગ ખબર પડે કે આ હમણાં આનું ઠેકાણે નથી, હજી બોલ્યા નથી. તમે ખાલી એક કલાક એકાંતનું સેવન કર્યું તો ક્વોરન્ટાઇન એરિયા કેવો કહેવાય? ઈ સિસ્ટમમાં તમે રહ્યા, તમારું બ્રેન ટેમ્પરરી ટેમ્પરરી બ્રહ્માંડની સિસ્ટમ સાથે કનેક્ટ થયું, એટલે ઓરિજિનલ ડેટા અંદર ટ્રાન્સફર થયો. જે આજુબાજુમાં ઘૂસતો હતો, મેં શું છે એને બદલે તમે એ બોર્ડર લાઈન લગાડી અને સીધું કનેક્શનની કોશિશથી શ્વાસ ઉપર ધ્યાન રાખીને, એટલે મશીન એલર્ટ થયો. એટલે જે આજુબાજુમાં ગડબડ હોય એ ગડબડ તમને ખબર પડશે કે અહીંયા આ ગડબડ હે, આનું માથું બગડેલું હોય, આનું ઠેકાણે નથી. કોઈની ખુશી હોય તો ખબર પડે કે આને ખુશી ચાલુ થઈ ગઈ છે. આ જે તમને ખબર પડી એ જાગૃતિની શરૂઆત, એ જાગૃતિની શરૂઆત.